હા, મારો સમાજ, હા ભાઈ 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 ભાઈ. હવે
હવે ગુજરાત નહીં પણ વિદેશોમાં જેમના કોમેડી વિડીયો જોવામાં આવે છે એવા એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર શ્રી ફૂમતાળજી એટલે કે આપણા ગામના ભાણેજ જ છે મહેન્દ્રસિંહ વામૈયા, ભરતસિંહ વાઘુભા, ભૂપતજી હરિભા એટલે કે દશરથસિંહ અને સાથી મિત્ર છે, એમનું સમસ્ત મુડેઠા ગામ વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ચા પાણી કર્યા બાદ ફૂમતાળજીને વિનંતી કરું, એટલે કે મહેન્દ્રસિંહને વિનંતી કરું, વાઘુભાને વિનંતી કરું, સમગ્ર ટીમને વિનંતી કરું કે તમને મોજ આવે એવી કોમેડી આજના આ ડાયરાને કરાવો. કારણ કે અમારું તો ઘણા ટાઈમથી સપનું હતું કે એસબી હિન્દુસ્તાની ટીમને ક્યારે અમને અહીંયા લાવવાનો મોકો મળે, પણ ભૈરવ દાદાએ આજે અમારું એ સપનું પૂરું કર્યું છે. વિરમસિંહ, વિડીયોમાં તો સવારે સાત વાગે નિહાળીએ છીએ. તો સૌપ્રથમ મારા મહેન્દ્રસિંહને વિનંતી કરું કે માતાજીના દુહાથી શરૂઆત કરી અને પછી કોમેડીનો દોર આગળ વધારશે. મહેન્દ્રસિંહ વામૈયા, ફોમતાળજી જીઓ સાજીના મિત્રો ઝડપથી વધાવો, જોરદાર તાળીઓથી વધાવો. આપણા ગામના ભાણેજ છે પાછા.
પણ તમે આયા છો, એક આમંત્રણને માન આપી થોડીક મોજ કરાવો તમારી કોમેડી.
હલો હલો હાલો,
ઈકો ઓછો કરતો.
ઈકો. હા, હલો વાઘુભા. હા હા, પાંચ દસ મિનિટ ફૂમતાળજીને અને વાઘુભાને વિનંતી કરું.
હાલો
હાલો.
હાલો.
બોલવાનું ચાલુ કરું? બોલવાનું.
હવે બીજું તો કોઈ કહેવું નહીં, પણ ખરેખર યાર આયોજન એક નંબર કર્યું હો ભાઈ. આયોજન એટલે વાત જ ના થાય એમ. બનાસકાંઠામાં વન નંબર આયોજન એટલે મોટે ઠાંડું એમ. ખરેખર હા, સાચું ખોટું? એટલે આપણે છે ને પેલા ભૈરવ દાદાની જય બોલાવવાની, બરાબર? એટલે બધાને જય બોલવાની. હમણે મેં જય બોલાવી ને એ વખત અવાજ કોઈનો નીકળ્યો નતો, એવું લાગતું જ નતું કે મોટે ઠાંડી પબ્લિક કોઈ બેઠી છે એમ, બરાબર? એટલે બધાને જય બોલાવવાની છે. પેટમાં જેટલો અવાજ પડ્યો છે ને એટલો બધો કાઢી નાખવાનો એમ, બરાબર? હા, બોલીએ શ્રી ભૈરવ દાદા કી. નહીં ન્યા કરતો યાર, અવાજ જ નહીં ન્યા કરતો નહીં યાર. તાણી ખાવાનું બાકી, ખાવાનું બાકી.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા, આટલો અવાજ તને ઓછો પડે લ્યા.
એ હોય તો એ રીતે કાઢવાનું યાર કરો તમે યાર. હે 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 હે
એમ નહીં, મારી વાત હોભળ. તું જે હોય કમ કોમેડી કરવા આવ્યો છે એની કોમેડી કર, વધારાની પંચાયત ના કર.
હે એવું તું એમ તો મોટો થઈને ફર્યો.
ઓવે એમ નહીં,
આપણે આપણે ફર્યા મોટા થઈને હું મોટો થઈ ગયો સાચી જો હોય.
એટલે તું હવે ગટુ ભર્યો છે, આમ મોટો છે નો થોય લે.
હે
હા,
ઈ તો હવે તું વળી તો માથું મેલી ગયો તારી. હે આપણે બે જણા છે આમ આવી છે વળી હરખે હરખા તાણી.
એમ નહીં, હા, એટલે તું છે ને વેચો છે મારથી, તને કહી દેવું હોય.
હે ન્યા તો શું ન્યાનો શું આમ તો ગણવા જતો.
એમ નહીં, અને જો વધારે ના બોલતો હોય ને કે ગળાની છોકર છે ની, આટલી પબ્લિક વચ્ચે થાપાયો તો તારા પાડી નાખ્યો.
એટલે જો એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે. પોલીસ ચીડે ચીડે આવતી હતી, પણ હું એકલ આવતો રહ્યો ને એટલે પતી ગયું બધું.
એક જ મિનિટ, એક જ મિનિટ, મારા જોડે નંબર છે પોલીસનો.
કેસ એ ના ના કરવાનો
ના ફોન કરો, તારા ઉપર તો કેસ થઈ ગયેલા છે.
એમ તો પછી એકલ છે ને આ બંકાનો આજુ મોટે ઠારે ને મુહાર થાય છે એમ.
એટલે એમ નહીં,
મોટે ઠાનો ભોણિયો છે રે.
એટલે તું મોટે ઠાજો ભણ્યો છી તો પછી હું કોણ છું તાણી?
એવું કે યાર ભોણિયો થાય નહીં, આપણે બે જણા ભોણિયા.
હા હા હા, ઓવે,
તો પછી ગોઠિયા ખવડાવવાનું બંધ કરો, ભમાવાનું બંધ કરો, ચા પાણી કરો. શું કેવું?
હા, અને આપણે જે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે ને એ આયોજન ચાલુ કરો.
એ એટલે આજે ફિકર મધે લટકી દીધો.
હા, એટલે એક વાત કહું, જેને આયોજન કર્યું ને એ તારા જેવા ચકરી નહીં.
હે હે
ઓવે, એ બધી ખબર પડે છે.
એટલે એટલે આપણે હું વિચારતો હતો કે નેચ નેચ ના મેલાઈ યાર એમ બધું.
હા, એટલે આ શું દેખાય તને?
હે નેચ ના મેલાય એ પડ્યો પડ્યો વધારા નથી ને એ ઉપર લખાઈ દીધો.
હા, અલ્યા હવે તો આખી જિંદગી સાપરામાં કાઢી છે, આખી જિંદગી તો ડોશીની માર કાઢી છે, અને તને આયોજનની ખબર શું પડે લ્યા?
તો બધા તને શું ધૂળ પડે છે? તું એ વળી દારૂડિયો થઈને તારી ઓયડીમાં જ પડ્યો નથી તારી. શું કેવું?
એટલે એમ નહીં, અમે તો દારૂડિયા સજ, અમે તો દારૂડિયા સજ, પણ તાર જેવી પંચાયતો નહીં કરતા ને.
હે હે એટલે તું દારૂડિયો છે અને આ બંકો ઠેઠથી મેટર કિંગ છે એમ. મેટરોમાં મેટરોમાં જ પડવાનું.
એવું એમ?
હા,
એટલે ફોન કરું હું હજુ?
નહીં કરો, નહીં કરો.
એવું?
અમને યાર નેટ છૂટીને આવ્યો એમ. જેલમાં યાર કોઈ ગોળતું નહીં યાર મારે બધા તાણી બધી. જય માતાજી.
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ ફુમતાજી, એસપી હિન્દુસ્તાની ટીમ. પણ હવે હા હવે તમે.